તો ગાઈસ, આપણા બાલ કાપા તૈયાર થઈ ગયા તો અને કેવા કાપ્યા કોમેન્ટ કરજો. યસ શ્રવણ. તો ગાઈઝ, આપણો અર્જુન ઠાકોર આવી જાય આપણા જોડે આપણો મળવા માટે. આ બાજુ કે હું બોલું એટલે મારા પાસે તો એમને ચેનલ બનાવી છે અર્જુન બ્લોગ 1819. તો આપણા પાસે શીખવાયા તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો અત્યારે વાગી જાય 6, સવારના 6 વાગે. વહેલા વહેલા આપણે પાર્લર ઉપર આવી જઈએ. પાર્લર ચાલુ કરી દીધું, કારણ કે વહેલા વહેલા દૂધની ગાડી આવે એટલે આપણે વહેલા નીકળે તો હું તમને બતાવી દઉં. દૂધની આવી ગઈ એટલે વહેલા આવવું પડે આપણે. તો માતાજી દર્શન કરી દઈએ. તો કન્ટિન્યુ રહેજો આપણો વ્લોગ જોવા માટે. તો ગાઈઝ, ફાઇનલી આપણે ચા પીવા માટે આવી જઈએ અને એક વસ્તુ બતાવું તમને, જોઈ લો તો આપણા નામનો કેટલો બિઝનેસ ખોલેલા છે. જો, mehul ટી સ્ટોલ, પછી mehul નાસ્તા હાઉસ અને mehul ડિસ્કોલા અને mehul હોટલ. તો આપણું નામ કેટલું ચાલે જો તમે. તો ગાઈઝ, આપણા બાલ કાપા તૈયાર થઈ ગયા તો અને કેવા કાપ્યા કોમેન્ટ કરજો. યસ શ્રવણ બોલે હવે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ટેપ કરો.
હા, બોલે તારે બોલવું. હા ભાઈ, આપણો બાલ કાપે. તો ગાઈસ, કોમેન્ટ કરજો બાલ કાપે આપણા. અને ઘરે જઈને મળીએ આપણે. તો ગાઈઝ, આપણો અર્જુન ઠાકોર આવી જાય આપણા જોડે આપણો મળવા માટે. આ બાજુ કે હું બોલું એટલે મારા પાસે તો એમને ચેનલ બનાવી છે અર્જુન બ્લોગ 1819. તો આપણા પાસે શીખવાયા કે વિડીયો યુટ્યુબમાં કઈ રીતે અપલોડ કરવો, કઈ રીતે બનાવો. તો આપણે એમને સપોર્ટ કરશું અને એમની ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણા અંગાથી અંગાથી જે શીખવા માંગે અને આગળ જાય તો કોકદાડે આપણને મજા આવશે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો એમની ચેનલને. અને શીખવા દઉં કે વીડિયો કઈ રીતે અપલોડ કઈ રીતે બ્લોગ બનાવવો, પછી કયા ટાઈમે બ્લોગ અપલોડ કરવો, એ બધું જે જે આપણે આવતું હોય એ બ્લોગમાં આપણે એમને બતાવી દઈશું, શીખવાડી દઈશું. તો કન્ટિન્યુ રહેજો આપણો બ્લોગ જોવા માટે. બોલે અર્જુન ઠાકોર.
અરે નહીં રે બકા, ના તો લઉં કે.
તો પેલી આલ દે સિંગ.
તો ગાઈસ, વાગી ગયા રાતના કેટલા વાગ્યા?
અને ઠંડા પણ આલ દે.
8 વાગી ગયા અને આપણા
બોલા.
નહીં રે ઠંડા, પણ આ જીસર જો કે.
બ્લોગનો હવે એન્ડ આપીએ. તો કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. હવેથી ડેલી બ્લોગ આવશે આપણા
એ સિંગ તો આલ.
હા.
અને જોવાનું ચૂકતા નહીં.
સિંગ તો આલ દે.
હું આલું?
સિંગ લે આલ.
તો મળીએ હવે કાલના બ્લોગમાં.
તો.
તારી બાજુ.